દરવાજો ખખડાવ્યો. દરવાજા ખુલ્યા તો કારિયાણીવાળા માચા ભક્ત આવ્યા. અત્યારે રાત્રિના સમયે તમે ક્યાંથી આવ્યા? મિત્ર, હું અત્યારે સરધારથી આવું છું. સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીને આવું છું. સ્વામિનારાયણ ભગવાનના? તો શું ભગવાન પ્રગટ થયા? અત્યારે એ જ વાત ચાલતી હતી. એકાદશીની રાત્રિનો એ સમય હતો. અભય રાજાનો પરિવાર અને ખટવાંગ રાજા વચ્ચે સ્વામિનારાયણ ભગવાનની વાતચીત ચાલી. જન્મથી આરંભી વન વિચરણ આદિ સર્વ ચરિત્રો, સરધારમાં જન્માષ્ટમીનો ઉત્સવ કેવો સુંદર થયો, આ વર્ણન સૌએ સાંભળ્યું. છેલ્લે ખટવાંગ રાજાએ કહ્યું, મેં આમંત્રણ આપ્યું છે, ભગવાને સ્વીકાર્યું છે અને પ્રભુ કારિયાણી પધારશે ત્યારે તમે સૌ પરિવાર સાથે ત્યાં આવજો. અભય રાજા કહે, એ તો દૂરની વાત થઈ, પણ મારું મન અત્યારે જ દર્શન માટે વ્યાકુળ છે. પણ અત્યારે અમારે જમીનના ઝઘડા ચાલે છે, બહાર નીકળવામાં વિચાર કરવો પડે એવી સ્થિતિ છે. મારે તો અત્યારે ને અત્યારે જ પ્રભુ દર્શન જોઈએ, પણ એ કઈ રીતે મળે? ખટવાંગ રાજા કહે છે, અત્યારે પરમાત્માનું ધ્યાન કરો. એ સ્વરૂપનો મેં સાક્ષાત્કાર કર્યો છે, એ સ્વરૂપના મેં દર્શન કર્યા છે. હું તમારી આગળ એ દિવ્ય સ્વરૂપનું વર્ણન કરીશ અને તમે એનું ચિંતન કરો. સત્સંગી જીવનમાં અને સત્સંગી ભૂષણમાં ધ્યાનની વાત આ પ્રસંગમાં આવે છે. ધ્યાન બહુ અગત્યની આરાધના છે, અગત્યની ભક્તિ છે. ધ્યાનમાં જો બે ધ્યાન થાઓ તો ઘણું બધું ભૂલી જાઓ છો. કથામાં પણ ધ્યાન રાખવું પડે, માળામાં પણ ધ્યાન રાખવું પડે, પ્રત્યેક વાતમાં એકાગ્રતા કેળવવી પડે. એમાં પણ ભગવાનના સ્વરૂપનો જો હૃદયમાં સ્થિર કરવું હોય તો બહુ એકાગ્ર થવું પડે છે. ધ્યાનની એક શરત, રાત્રે ધ્યાન થઈ શકે, બપોરે ધ્યાન થઈ શકે, સાંજે સવારે ગમે ત્યારે ભગવાનના સ્વરૂપનું ધ્યાન થઈ શકે. પણ આપણું મન જો સ્થિર થાય તો જ ધ્યાન થઈ શકે, નહીં તો ના થાય. ફોટા પાડવાવાળાનો કેમેરો જો ધ્રુજતો હોય તો તમે ગમે તેટલા અડગ થઈને બેસો પણ તમારી આકૃતિ એમાં સરખી ઝડપાય નહીં. જ્યાં સુધી તમારું મન ચંચળ હોય ત્યાં સુધી ઈશ્વરનું સ્વરૂપ તમારા હૃદયમાં સ્થિર થઈ શકે જ નહીં. પરમાત્માનું સ્વરૂપ જો સ્થિર કરવું હોય તો મન સ્થિર કરવું એ કાંઈ સરળ વાત નથી, બહુ કઠણ કામ છે. અર્જુન જેવો સુરવીર પણ હિંમત હારી જાય છે. મન બહુ ચંચળ છે. આકાશમાં ફૂંકાતો પવન સ્થિર કરવો અને મનને સ્થિર કરવું સરખી વાત છે. મન તો પવનથી પણ વધુ વેગવાળું છે, છતાં ભગવાન કહે છે અભ્યાસ હોય તો શું ન થાય. દરરોજ પરમાત્માના સ્વરૂપની સામે જોઈ રહો. મુખ સામે જુઓ કે ચરણ સામે, તમને ઠીક લાગે એવા એક અંગ સામે જોઈ રહો. ટેવ પાડો, પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ અને મનમાં એક જ ઉચ્ચારણ ચાલુ રાખો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. પ્રભુના નામની રટના સાથે એ સ્વરૂપ સામે દરરોજ જોયા કરો, દરરોજ જોયા કરો. ઉતાવળ ન કરતા. ધ્યાન એક એવી સાધના છે, એમાં ઉતાવળ ન ચાલે. નેત્ર સામે કે હસ્ત સામે કે ચરણ સામે જોયા જ કરો, જોયા જ કરો. હૃદયમાં એટલો ભાગ સ્થિર થાય પછી બીજું અંગ લેવું. હાથ, મુખ, નાસિકા વગેરે ધીમે ધીમે આ રીતે ધ્યાનમાં આગળ વધાય. પરમાત્મા સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપના દર્શન ખટવાંગે કરેલા અને એ સ્વરૂપનું વર્ણન અભય રાજાની આગળ કર્યું. અભય રાજાને પરમ શ્રદ્ધા હતી એટલે એ સ્વરૂપ થોડી જ વારમાં અભયના હૃદયમાં સ્થિર થયું અને ભગવાનના દર્શનની ઝાંખી થઈ અને શાંતિ મળી. હાશ, કેટલું સુંદર સ્વરૂપ છે, કેટલું દર્શનીય મુખારવિંદ છે. દર્શન થતાની સાથે ચિત્ત શાંત થયું. અભય રાજાને આ રીતે ધ્યાનની સાધના શીખડાવીને ખટવાંગ રાજા કારિયાણી પહોંચ્યા.